જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મજામાં? તો આપણે મજામાં જ છીએ. તો મિત્રો જો આજે આપણે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, ચા પાણી પી લીધા. તો આજે આપણે એક કામ એવું કરવાનું છે કે મારે ફોનની અંદર ગૂગલ એક્સેસ જે ખાતું મારું હતું એ બંધ થઈ ગયું છે અને પૈસા ફોનમાં છે. હવે એ પૈસા તો ખાતું બંધ એટલે નીકળે નહીં, મને ઇંગ્લિશ કંઈ આવડતું ના. એટલે અહીં મેડિકલમાં મારા ફઈનો દીકરો રામજીભાઈ કરીને છે, એ એને બધું આવડે છે. એટલે હાલો રામજીભાઈ પાસે આવવું છે અને ગૂગલ એક્સેસનું ખાતું મારું પાછું ચાલુ કરાવું અને એમાંથી પૈસા લેવા દેવા શરૂ કરી દઉં, કારણ કે મને આવડતું ના. તો હાલો આજ એ કામ કરવાનું છે આપણે મિત્રો.
જય માતાજી, જય ભોળાનાથ. કેમ છો બધાને? આજ સવારમાં આજનો શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, એટલે બધાને જય ભોળાનાથ. જો આપણે આગળના વિડીયોમાં જોયું જ હશે કે આપણે ઘર સફાઈનો વિડીયો મૂક્યો હતો, તો ઘરકામ થઈ ગયું છે. જો આ બધું મેં ઘરકામ કરી નાખ્યું છે. એટલે હવે આપણે આજે સોમવાર છે, મારા કાનાભાઈ ને રવિભાઈ ને માનસીબેન બે સોમવાર રહેલા છે, એ બે સ્કૂલે ગયેલા છે. અને હું હવે ઘરકામ થઈ ગયું છે, પણ થોડી થોડી સફાઈ હોય બધી સફાઈ કરતી જાઉં છું. અને જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે આપણે જવાનું છે કપડાં સુકવવા અગાશી પર. કપડાં ધોવાઈ ગયા છે, તો હાલો આપણે જઈએ અગાશી.
મારા પાસે શું કામ છે તને ખબર છે ને?
તમારે શું કામ છે?
મારે ફોનની અંદર ગૂગલ એક્સેસ બંધ થઈ ગયું, ખાતું બંધ થઈ ગયું મારું.
એવું છે? હા હા,
તો એ મારે હરખું કરવા જવું હતું નહીં, મને કંઈ ઇંગ્લિશ આવડતું ને.
તો તમે હરખું કરાઈ આવો, હું ઘરનું કામ
હે તો હાલો હું જાઉં છું મેડિકલમાં આપણે ફઈના દીકરા રામભાઈ પાસે, કારણ કે રામભાઈને ઇંગ્લિશમાં બધી ખબર પડે અને એને ગૂગલ એક્સેસમાં ખબર પડે કે ખાતું કઈ રીતે બંધ થયું, હું છું, હું જાતા હું મેડિકલ, બરોબર?
કપડાં સુકવવા જાઉં છું.
પણ ત્યાં વરસાદ ના ચાલુ અંદર
હું તો રૂમમાં સૂકવી દઈશ. રૂમમાં કોરા થઈ ગયા છે ને તો સૂકવી દઉં, પછી આમ ઝાડવાને જોઈ જાઉં, આમ ફૂલ બૂલ કેવા છે.
ઝાડવાને પાણી પાઈ દઈએ.
પાણી તો વરસાદનું પીવે જ છે ને.
હા હા,
આમ જોઈ આવું ફૂલ બૂલ કેવા છે, એમ કપડા સુકવતી આવું. હું ઓલા સકલાને ઓલું ખાવાનું નાખતી આવું.
હા તો એ ઝાડવાને પાણી પાઈ દઈએ.
પાણી તો વરસાદ સારું જ છે જો.
સારું હાલ. હાલો મિત્રો, આપણે તો ગૂગલ એક્સેસનું ખાતું પાછું ચાલુ કરી દીધું છે, કારણ કે અમારે ફઈનો દીકરો છે રામજીભાઈ, એ બધું મને કમ્પ્લીટ કરી દીધું છે ફોનની અંદર. કારણ કે મને તો એમાં કાંઈ આવડતું નથી, ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, એટલે એ બધું કમ્પ્લીટ બધું કરી દીધું છે અને પાછા ઘરે વહી આવ્યા છીએ. કારીના શું કરા તું?
હા, જો ને આ બધા ફૂલ આવે, જોઉં છું, જો આમ જો ફૂલ, જો
હે એટલે હા એ
ત્યાં બધું જોઉં છું એમ.
હા હા,
આ બધું દેખરેખ રાખવી પડે, થોડુંક થોડુંક આમ જોતું રહેવું પડે. આમાં
પણ હું એમાં કાંઈ ખડ કાઢવાનું હોય?
ખડ થઈ ગયું કેમ?
<laughs>
આ મીઠો લીમડો જોવો તેમ,
અરે વાહ, મસ્ત.
આને ઓલું લાવવાનું છે આપણે કુંડું.
હું મોટા કુંડમ નાખવો પડે એને.
આ ફૂલ મોટા મોટા થઈ ગયા છે હવે.
હા,
આ લીંબુડી નાખી છે.
કોળી ગઈ.
અવડું થઈશ
હા
છે બધું. જો આ ગુલાબડી તો નહીં થાય એવું લાગે છે મને.
હા હા,
આમાં વળી એક ગુલાબ આવ્યું.
એનું કઈ નક્કી નહીં, એ ફેલ થવાની છે.
ઓલા શું છે તમને ખબર છે?
હું શું છે એ?
ઓલું એ અજમા છે, અજમાના ઝાડવા છે.
અજમા.
હા, કેવું છે?
અજમા કાંઈ આવે નહીં એને કઈ?
અજમા આવે નહીં, પણ ઉધરસ ને એવું ને તો એ પાંદડું સોળીને આમ છાતીમાં લગાડી દો, છોકરા નાના છોકરાને ઉધરસ મટી જાય.
હા,
આમ જો વાતાવરણ જો તો
વરસાદનું વાતાવરણ પણ એવું થાય હોય.
ઝરમર ઝરમર બંધ જ ન થતું ને.
હે વાહ વાહ. જો મિત્રો, આવી રીતનું આ વરસાદનું વાતાવરણ છે આજનું ભાઈ.
અને અહીંયા જો મેં આ સકલાને ખાવાનું નાખી દીધું, પાણી બદલી નાખ્યું, ખાવાનું નાખી દીધું, કાંગ બદલી નાખી દીધી જો ખાવાની, પાણી બદલી નાખ્યું.
હે
એને જો વરસાદ લાગતો છે.
એને વરસાદ ન લાગે, ઉપર તો નાખેલો છે નહીં, ના વરસાદ થોડો લાગે. હે
જો મેં આ રૂમમાં કપડા ફેંકી દીધા બોલો.
જે સારું કર્યું ને,
તો શું કરું હવે? મારે આ મશીન ને ઓલું કરવાનું છે, શું કહેવાય તે ટોપરાનું તેલ મેકવાનું.
ઓઇલિંગ કરવાનું છે મશીન, પણ એ સોમાહન ન હોય
કેમ
અત્યારે પાછું એને કાટ લાગી જાય
કેમ લાગી જાય સાફ?
તો.
ઓઇલ તો મેકવું છે ને, સાફ કરવું,
હે
બધું સાફ કરવું જોવે, ઓઇલ મેકવું જોવે. હમણાંથી કઈ ટાઈમ રહેતો નથી મશીને બેહવાનું.
પણ એટલું બધું શું તું કામ કરે, ટેમ રહેતો ન. હે
કામ તો આખો દી હોય જ તે ને,
એમ નહીં, ઘર કામ સિવાય તારે શું હોય?
ઘર કામમાંથી ને ન ઉકલી તો ચાશે.
હા, તને આવડે ને પાછું તો જ ખોલજે હો.
મને તો આવડે જ છે ને, આખો દી ઘરકામમાં ન ઊંચાઈ આપણે કંઈક ને કંઈક કંઈક ને કંઈક.
હા, પણ તો આવડે તો ખોલજે, નકર ન ખોલી દે.
મશીન આગળ છે તો મને તો આવડે જ તે ને. પુરુષ મેં ધોઈ નાખ્યું બધું ઘર કામ કર્યું.
કપડા બધા જો રૂમમાં સૂકવી દીધા.
ક્યાં તૈયાર થઈને ભાગ્યા?
હું છે ને આમ માનસી નો ઓલા બાલભોગના પડીકા મળે ને આંગણવાડીમાં, તે હું લેતા આવું હો.
પડીકા?
હા,
હા તે લેતા જા.
અમને પાછી આવું આંગણવાડીમાં મળે, એને બેને કીધું છે તમે લઈ જાઓ એમ.
હા તો લઈ આવી દીધું.
હા, લઈને પાછી આવું.
તો જો મિત્રો, અમારા ઘરની બાજુમાં જો આવું લોકેશન છે બધું અને આવા ઝાડવા છે, જુઓ જો આવી રીતનું છે મિત્રો. અને વરસાદનો માહોલ પણ જામ્યો છે, ધીમો ધીમો વરસાદ આવે છે. અને આ લોકેશન જુઓ તમે, જો આ છે અહીંયા ટાવર છે અમારે, જો આ ટાવર છે. જોઈ આવી?
હા જો
હે
એવી પડીકા લઈને બે વારાના હતા કે નહીં?
હા હા,
ભોગ આમાં કઈક બાળ ભોગ આવે બનાવવાનો આવો પડીકા.
એમાં શું આવે? હે હા હા,
બે વારાના ભેગા હતા.
આ છોકરીઓના તો આવે ને
હા, કિશોરીના, છોકરીઓના, નાના નાના છોકરાના.
બાળ મંદિરમાં દર મહિને આપણે લેવા જવાનું હોય ને.
તો ઓલા મહિને નહોતા ગયા, 2 મહિના ભેગા આપ્યા.
ઠેક, સરસ. લ્યો તો મિત્રો, જો આજનું અમારું કામ આવું કાંક હતું. અને રીના તો બાળ મંદિરમાં બાળભોગના પડીકા લેવા ગઈ હતી અને મારે કામ હતું આ મોબાઈલમાં ખાતું કમ્પ્લીટ કરી નાખ્યું, ખાતું કમ્પ્લીટ થઈ ગયું છે. અને રીના તો બાલભોગના પડીકા લઈને વી આવી છે. તો આ રીતનો આજનો અમારો વિડીયો હતો ભાઈ. તો હવે ફરી વખત આપણે મળશું નવા આપણા વ્લોગમાં. ત્યાં સુધી બાપા સીતારામ.